નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છતાં કાયદાના લીરે લીરા ઉડતા જોવા મળ્યા છે. જે અંતર્ગત વડોદરા શહેરમાં જીએસએફસી બ્રિજ પરથી વિપુલ માત્રામાં એસએમસી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. કહેવાય છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે છતાં કાયદાના લીરે લીરા ઉડતા જોવા મળ્યા છે. જે અંતર્ગત વડોદરા શહેરમાં જીએસએફસી બ્રિજ પરથી વિપુલ માત્રામાં એસએમસી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્યારે નાગાલેન્ડના કન્ટેનરમાં લાકડાના ભૂસાની થેલીઓની આડમાં દારૂની પેટીઓ મૂકવામાં આવી હતી. નાગાલેન્ડ પાસે કન્ટેનરમાંથી વિપુલ માત્રામાં વિપુલ માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો છે. દારૂનો જથ્થો હરિયાણાથી ગાંધીધામ નીકળ્યો હતો. ચોક્કસ બાતમીના આધારે એસએમસી ત્રાટકી અને લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રાથમિક તપાસ મુજબ એસએમસી દ્વારા આશરે ત્રણસો અઠ્ઠાણું દારૂની પેટીઓનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે એસએમસી દ્વારા કન્ટેનર સહિત બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau પર Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.